મારા ડોહા ગયડા ડોહા લીધે મને શીખા એટલું મોડું થાય છે ને, ખબર જ નહીં પડતી. ગયડા કે વેલો વેલો ઉઠીને જવા દે ના તે વરી કોમ કોમ આખી જિંદગી કોમન કોમમાં. હમ આ છોકરો શીખા શું કરે આજકાલ? બધા પેલું શીખા મોટો ને મોટો ફોન લઈને શીખા હું બનાવે, પૂછવા દે મને તો, આજ તો પૂછવા દે. રોજ કોક નાટક કરે છે. એ છોકરા, શું કરે લે?
હું સામા
ફોનમાં ફોટો પાડે તો એટલે ચેવા વિડીયો?
ના વિડીયો બનાવશું હું તો. ઇન્સ્ટાગ્રામમાં ટ્રેનિંગ નહીં આલ્યું?
પાંચસો ગ્રામ
પાંચસો ગ્રામ નહીં, ઇન્સ્ટાગ્રામ. હવે હા, ના ના, ઇન્સ્ટાગ્રામ છે, વિડીયો બનાવવાનું આમ કરીને
ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ તો અને પછી હું થાય નથી
ફેમસ થઈએ.
એટલે ફેમસ, એટલે ફેમસ એટલે
તાન આપણે જે પેલા વિડીયો નહીં આવતા ઇન્સ્ટામાં, વિડીયો નહીં આવતા પેલા બધા મોટા મોટા કલાકારના,
પહેલા તો હવે અમન તો બેટા હું ખબર હોય ચેવા વિડીયો આવતા ને ચેવા નહીં. અમાર પાસે તો ફોન છે તે હું થાય એમ કે ને ખાલી તું મને.
ફેમસ થઈએ. જોયા ગીત બીત આપણે આવવાનું, વિડીયો બનાવી જો શું લાગે છે?
હું તો જબર દેખાવું અંદર લે.
હા ને,
ઓ તારી તાર હું હું કહું, ફોન કેટલાનો આવે?
હા,
એટલે આવો મોટો ફોન
ફોન તો અરે હું બાર હજાર નો લાવ્યો તો.
ખાલી બાર હજાર તે ના હોય ને તો હું તાર ભાને કહું મને મોબાઈલ લઈ આલે, તાર હું એક કોક વિડીયો બનાવ.
તાન તાન તખાબાન કયો તાન આપડે પેલો વિડીયો બનાવ, તમે ફેમસ થઈ જતો ચોકવારી, તમે ફોનમાં આવો પાછો.
વાહ, એવું અને અંદર આવે તો હોભર ના હોય ને તો હું તાર ભાને કહું મને ફોન લઈ દે, પછી તું મને ઉતારી દે કે મને આવડે ના એવું બધું.
હા, અંદર વિડીયોમાં આવો તાર. હા હા હા, તો ઉતારી આલે વિડીયો, એવું હોય તો આઈડી બની આલ્યો તમારી.
એટલે આયડું એટલે
આઈડી બનાવો તો વિડીયો બનાવે તો ફાવે.
એવું પાછું હાર હેર તાનું હું ચાર બાર તો કોઈ લેવી નહીં.
હા,
હું ડોહાના તો કહું મને ફોન લઈ દે, પણ તું મને મદદ કરજે, તું ફેમસ થઈ જાઉં ફેમસ.
કશો વાંધો નહીં. હા, વિડીયો બનાવ મદદ કરો. ફેમસ ફેમસ તાન.
હાર હેર તાન હું હું તો નહીં લેવા જવી ચાર આજ તો ફોન લાવો છો મારે તો.
હા.
આખી રાતનો વાયકણ આવ્યો તો રાતનો ઊંઘી રહ્યો તો વાયકણ. મારા વળી નોકરી આવી જાય ને અરે શાંતિ. મારા બાર હજાર પગાર થતો તો મને પોહાય. આ શાંતિથી આવી રહ્યો તો ઊંઘી જ રહ્યું છે કે મારે શું કરવું છે વાયકણ. અને બાર હજાર શેઠ પગાર આલે એટલે આપણું જીવન શાંતિથી જાય છે. અને ડોશીને કીધેલું જ છે આ નોકરી તો મારા મેલ્યા જેવી જ નહીં, મારું જીવન આના ઉપર છે. બે ભેંસો છે તે વળી દૂધનો પગાર આવે પાંચ હજાર રૂપિયા, એટલે ઘરનું ટાઈમ હેડ. ચોક બહાર જવું તો આ વળી ફેક્ટરી પૂરું કરે મારું વળી. ઓહો, આ ધરોનું મેર હેતર થઈ ગયું છે, ધરોનું મેર હેતર થઈ ગયું છે. પણ જો અમુ દ્વારા શેર આવું તો અને આવા હેતર પરી મેલાય. પાડાની કો જેવી જમીન તમે પરી મેલો, તમારી જીવનમાં ધૂળ સોટી સંધુભાઈ, ધૂળ સોટી નકરું ધરોનું ઝેર કરી નાખ્યું. આ તો મારા પાર મારા ડોહાએ જમીન મેલી નહીં કે હું આમ શેરાઈ શેરાઈ શેરી વાવું પણ, અને આ જમીન છે એનું કોઈ તકેદારી નહીં. આ ધરોનું મોર થઈ ગયું. લ્યો, આ પોર વાયા હતા ઘઉં, એટલે આ બાર મહિના થઈ ગયા પા.
આમ તો મને કેવું છે કે વાબા આલી દે, ના હોય તો હું ગારવીન પલા મારીને અને ઘઉં પહેરી દઉં. અને મારા બેટા આલુ ના તો તખાજીને તો ભલે અડધા ભાગ આવું, પણ હું જમીન જેવી કેવી અત્યારે અત્યારે જમીનનો લાઈ જેવી કિંમત છે, આમ ગોગળા જીવ જતો રહે એવી કરોડોની કરોડોની જમીનની કિંમત છે. ઓન વળી પાટે ને પાટે છે તે કોઈ કિંમત નહીં જમીનોની. એટલે તખાભાઈ નું પૂછો, જમીન નહીં તે પૂછો ખાલી. બાપાએ બધું ફના કરી દીધું. પીધામાં પીધામાં પાટે ને પાટે મારા બાપાએ મારે જમીન કાઢી. એમાં મારા ફેક્ટરીમાં નોકરી કરવી પડે, અત્યારે મારે નોકરી ના કરવી પડે. એટલે ઘેર બેર જવું, ડોશીને કોઈ ખાવા બાવાનું બનાવ્યું હોય તો પછી ખાઈને બાઈને પછી આવું ફેક્ટરી આવી જવું. હે રાત અંધારે સતીને વાયક રે હેજી મારે. રા કાલનો ખાટલો હોય ને હવે પડી રહ્યો છે, પણ જો ડોશીને ઘરમાં મેલ્યો હોય તો અમે શિખર ડોશી આડી પાવ ખેતરમાં સાર પૂરો કરવા ગયો છે. અમે જવાની કહેતો હતો યાર બાપા ઘેર, પણ હું ના કીધી. ઓય બે ભેંસો પડી મેલીને બાપા ઘેર જવાનું પાવ, અને ઉભા દાડા પાછું આવતું રહેવાનું હોય, એ પછી ઉપલી એ કરવાનું હોય. આ તો વળી બે દાડા બેહી હોય પાવ. જોને પણ ના ગયા તા પેલો જમે પેલું કર્યું, પણ બધું ના ચાલે બધું અત્યારે.
આઈ ગયા ડોહા?
સાલ લઈ લીધા કઈ છે માહિતી સર?
નહીં લેવી. એમ
અરે પછી ફેશન હું નાખે પછી આગળ આરોટે.
ધેમે બોલો કે પણ ધેમે નાના જોરમાં બોલવું જરૂરી છે? આખા ગોમને હોભરાવું જરૂરી છે?
હું રાતે આઠ વાગે જતો રહું છું કંપની, ઊંઘે ઊંઘે રહું છું. એક મને ઘરની ચિંતા હોય. મારે બાર હજાર પગાર છે, પણ બધું ઘરનું પૂરું થાય છે.
હોભરો ડોહા,
હોભળ્યું છે આખા જીવનથી તો જેડા સોરી ફેરા પડે ને તારનો હોભળતો હોભળતો આવું બેરો થયું.
વધારે ના બોલો ને એમ કઉ છું, વધારે ના બોલો ને, નકર નહીં મજા આવે પછી. હોભરો મારી વાત, એમ કઉ છું.
હું હતી
આપણા લગ્ન ને કેટલા વર્ષ થયા?
ઘણો વર થયો,
ગણો એટલે કોકા નહીં આવડતું.
ગણ્યા જેવો એ નહીં.
સારું હોભરો, મન કોઈ આલ્યું છે કોઈ દિવસ?
તમે તારા બાપાએ પૂરતની યાલી આખી મોટો બોઘેણો ને બોઘેણો હાલે નહીં.
તમે તમે મને કોઈ આલ્યું છે અત્યાર સુધી એમ કે?
તાર મારે હું હાલવાનું, તારા બાપાને હાલવાનું હોય જે હોય, ખાલી ફીજ ના આલીએ જ ખાલી. અત્યારે મને રપત પર પાણી પીવાની
હા, રપત પર બસ જે હોય તે મારા બાપા જોડે જ બધું લઈ ખાવું હોય, પણ એમ નહીં થતું કે લાય મારી ડોશી હું કોક વાર કોઈ આલું એવું થાય હે કોઈ દિવસ?
તે બારે મહિને નહીં હાલ લઈને બધું લેતી હજાર રૂપિયા તો હાલ લઈશું બારે મહિને બધા વિવામાં.
નવાઈ નહીં કરતા. ઓબરી લો હવે, એ બધું ઘેર ગયું.
હા
મને ડોહા, મને પેલો મોટો ફોન આવે, આવડો મોટો ફોન આવે કા, એ એ લઈ દો કા.
હા, ફોન હું ફોન રાખતો નહીં જોકો, અને ફોન નો અવાજ કયો તમારો કયો ફોન?
હા, કીધું એટલે લઈ દેવાનો તો કે નહીં લઈ દેવાનો એમ કહી દો ખાલી.
અત્યારે જે તારા કોમ કરતી હોય કામ, તારા બખાડા ચાલુ નહીં કરે, જો ઘરમાં કંકા ની ગાલી
એટલે તમે મને નહીં લઈ દો એમ?
તાની
તમે મને નહીં લઈ દો એમ કહી દો ને ખાલી.
એટલે તારે ફોન હું કરવો છે?
એ જોવો તમારો ફોન, મારા પેલું પાંચસો ગ્રામ
હું ફોન છું ખરા?
કોક આવો વિડીયો બનાવવાનું, ઈમો વિડીયો બનાવવા છે.
અહીં આપણે નહીં, આપણે મોઘા મોઘા ફોન વાપરવા નહીં, આપણે મથીન ઘર પૂરું થાય છે.
લઈ દેવું કે નહીં લઈ દેવું એમ કહી દેજો એટલે વાર્તા હોય પૂરી થઈ જાય.
અરે મિલી આવે ફોન, ફોન હું કરવો છે અત્યારે? ગયડો તો જો કોઈ હૈરો થઈ છે, નહીં લઈ આલું.
નહીં લઈ આપો ને રોધો અને ખાઓ અને ચાર લેવા જાઓ કરો લો, કોઈ કરવા નહીં. હું તો આ બેઠી તો સુધી ફોન નહીં આવે ને તો સુધી ડોહા રંધાશે નહીં, ખવાશે નહીં, મરી જાય હું અમને ભૂખી.
એ પેલી શમલી બમલી બધી હારી નહીં, એના વાદે સરો છો તે
કોઈ શેવની વાત નહીં ચડે ડોહા, કહી જાવ છું.
તાને લોકોને વાદે સરો ઘર ખરાબ કરશો.
લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
અરે નહીં લઈ આલવો ફોન સમ,
ખાવ તા ખાઓ લો, રોધો ને ખાઓ. હું જોઉં છું કેમ ના રોધો છો ને ખાઓ છો.
એટલે મારા હાથે રોધવાનું.
ઈ તમારે જે કરો કરો, મારે હું લેવા દે. મને તો ફોન આપશો લઈ દેશો તાણે જ બધું કામ કરે ને કે કોઈ નહીં થાય. હવે લો
હવે ફોન તારે હું કરવો છે?
તમે કરું હું હો કે ચૂલામ ના નાખું. ફોન જોવા એટલે જોવા મને
હા હેઠ પોધું સોપો વાળો ફોન લઈ આલું તને, સોપો વાળો
વાળો નહીં જોતો, મને તો પેલો મોટો ફોન આવે એવો જોવે છે બસ.
કયો મોટો? એનાથી કયો મોટો આવે?
આવો અમી પેલો નહીં, પેલો મોન્ટુન છોકરો પેલો લાલ્યો, એની જોડે જોવે.
ઓ એ તો નોકરી કરે છે, એ તો પચીસ પચીસ હજાર ના મોબાઈલ લઈને ફરી ચાલે, એ તો પગાર આવે છે બેંકમાં,
તમારે નહીં આવતો પગાર?
એ બાર હજાર માં પૂરું થતું હોય બધું ઘર.
હું કોઈ ના જાણું.
અરે વડનગર થી હાલ સો વાળો જીઓ નો ફોન લેતા આવું.
તો વાળો તો મને નહીં જો તો કહી દઉં, મને પેલો મોટો ફોન જોશે નકર નહીં રોધવામાં આવે, નહીં ખાવામાં આવે, નહીં ખવડાવવામાં આવે. લઈ દો બસ.
આ એક તો જે હદ પકડે પાઈ મેલે નહીં.
ફોન લેવા જાવ તો
હા ને લેતા આવું ભાઈ તારા એક તો.
મસ્તન લેતા જો, હું મસ્તન દેખાવ ને એવો
અરે જે લાવું એ સો વાળો લાવું કે ગમે તે લાવું ભાઈ, લાવો ખરો હું વડનગર
ટોપો વાળો લાવે ને તો જશે પેલા કુવાન તમે ભેગા.
આ તે લેતા આવું, મને ગમે એ લેતા આવું ફોન એ.
હાર હાર,
અને એટલા કઈ રોધવાનું બનાવે, પછી મારે પેલી કંપની પાછું જવાનું છે હમણાં હાલ.
ફોન આવશે પછી રંધાય, ફોન આવશે પછી જ રંધાશે, એમ તો હું નહીં રોધ.
સાહેબ ને કીધું કે અડતાલીસ હા તે લેતા આવું છું યાર, કોઈ વાંધો નહીં.
લેતા આવો.
પછી જ હું હવે રોધે ને પછી જ કોમ કરું.
ડોશી એક તો હટ પકડશે ને પણ મિલશી નહીં. પણ મારા ભાઈ અમે પડજા નહીં, તે અમે મારા ડોશી ઉપર જીવન કાઢવાનું, ડોશી મારા વાળો નહીં જીવન કાઢે એવું છે.
હા સખાભાઈ, હા જય શ્રી કૃષ્ણ.
એ આવો જય શ્રી કૃષ્ણ.
ચો ઉપડ્યા છો?
અરે ભલા આદમી બેમા ભાઈ વડનગર જઉં છું યાર, થોડું કોમ હતું એટલે જઉં છું.
ચમ વડનગર? થોડું કોમ?
ઓવર લગી આટલું ભટુરા જેવું કોમકાજ છે મારું.
આ થોડા કોમ માટે આટલા બધા ઉતાવળા? ઓહો હો હો, ના હોય.
ડોશીનું ફોન લેવાનો છે કે એટલે જઉં છું વડનગર.
અલ્યા ભલા માણસ, હું તારે વરા વાતનો કાઢ્યો છું કે આટલી ઉંમરે ફોન યાર, હું શરમ બરમ આવે છે કે નહીં આમ?
અરે ભલા આદમી ઘેર યાર રિહોણો છે નહીં, રોધવાનું નાખો છે, ભેંસોનું કામ કરવાનું નાખો છે કે મને ફોન લઈ આલો.
અલ્યા આટલી ઉંમરે ફોન ના શોભ. આમાં મારા ઘેર જોવા ડોશી એક લાફો મેલો તો હમણાં પિયર ભેગી થઈ જાય.
ભાઈ તમારે મને ખબર છે, બરાબર છે, તમારે બધું યાર તારા અમારી યાર મારા ડોશી હટ પકડે ને એ મિલતી નહીં યાર.
હા, તમારા પાસે હાથીલો છે કે પાછો?
ઓવ અને જો મારા છોકરો કે છોરી કોઈ નહીં, પરજા નહીં, બરાબર, એટલે મારે યાર ડોશી સુખ રાખવું પડે યાર, એને દુઃખ લાગે યાર.
હા હા. અલ્યા પણ ફોન જમાનો આમ છોકરાનો છે યાર, આપણો ના શોભ યાર.
પણ ભલા આદમી હોનો છે તે હોક વાપરતો એમ બાપાને ટેલિફોન લગાવી છે યાર, એટલે વડનગર ત્યાં સેકન્ડમાં જૂનું લઈ આલું.
હા રેડો તાણ તાણ. હા હા, લઈ આલો તાણ તો.
હા હગે વાલે ટેલિફોન કરવા મજરા આવે કે આ તો હા હટ પકડીએ મેલું નહીં, આ તો બહેરો યાર.
આવા આવે એમ તો હમાસાર હાલવા ફોન થાય. હા હા હા, ને લઈ આલો.
હો હા અરે હાર હમણાં પાછું હજે આવું છું પાછું ઘર બાજુ.
એ હાર આવજો.
હો એ હા.
તો ડોહા ચેટલે રહ્યા, આ તો ફોન લઈ નહીં આવે ને તો આ શું હું ભૂખા રાખે, મુઈ રહી નહીં હો નહીં ભૂખા રાખે. અપ્પા જ કરવાના, પણ ફોન વગર તો હું એક એક કામ નહીં કરું. ફોન તો લેવો જ છે, ગમે એ થાય.
બીનામાં
હા લાલા,
શું કરો છો?
ઓમાય કોઈ કરતી નહીં, આ પાણી ગરમ કરું હું.
હા, પાણી ગરમ કરો છો?
ઓહો બે ને છે
અને હું કહેતો તો પેલો ફોન લાયા હો.
તાર ભા નો, હું તો એવી હટ પકડી ને કે રોધે ને કે તાર ભા લેવા જ હા વડનગર.
હા, નવો ફોન લાવો છે?
શીખર નવો લાવે કે જૂનો લાવે, પણ આપણે ફોન લાવે ને તું પાછું મને બધું શીખવાડજે,
એક વારું કમ્પ્લીટ એક વારું યાર. તમે તો આમ વિડીયો બનાવ ને, હા હા, જબ્બર વિડીયો બનાવો એક વારું.
શીખવાડજે તો કઈ રીતે વિડીયો બનાવવાનો. હો
અને પાછા ખાબાન કહેતા ના, નકર મને તો મને તો પીવડાવું જબ્બર.
નહીં કહું હું કોઈનું નામ નહીં લે, પણ તારે મને રોજ હું તું મને નચાય ખરી
ઓ બા, ઓવા ઓવા, એમાં તમે તો ગમે જો વિડીયો બનાવો તમે ફેમસ તો તાન.
તે હું નાચે ને તું વિડીયો બનાવજે, ફેમસ થઈ જવું મારે, ફેમસ બોલતા આવરી ગયું.
હા હા, હું જઉં તાન પેલો તખોબા આવશે તો મને બોકા પાડશે.
ફોન લઈને આવે ને એટલે હું આ તાર ભેગી. જા જા, કોણ કેતો ના.
આવો આવો ઈ કર. એ હા.
જબ્બર હું તો વિડીયો બના એવી લાગો. હમ ડોહાયા ફોન લઈને લાવો કે હોય ડોહા, ફોન લાવો.
અરે મારો તો ફોટો આ એવો ને એવો કાચબો દેખાય ડોશી જોજે.
ડોહા, તમે તો કેટલો મોટો ફોન લાયા તો
ગમે કે ના ગમે ફોન તારે બહુ પછી વધારે લાડ ના લડાય મને.
ગમ્યો ને ડોહા? હા,
હા
કેટલા ના આવ્યો?
એ તારા વાપરવાથી કોમ, સોપો દવાથી કોમ.
કોકા પણ.
એ તો પેલા શેઠના ઘેર ગયો બરાબર.
હા
એ કહું શેઠને કહું લાવજો તાર મારા પગાર જમા છે એ લાવો, અમારે ટેલિફોન લાવવો છે.
હા હા
એટલે શેઠે એમ કીધું કે ભાઈ તખાજી મારા છોકરાનો ફોન પડ્યો છે કે એટલે મુંબઈ જતો રહ્યો બરાબર.
હા,
એ ફોન પડી રહ્યો તો એ રહ્યો શેઠને ફોન એ આવ્યો.
એક નંબર.
ભારે મોય ફોન છે છોકરો તો એને નેવું હજાર જેવો પગાર છે એનો ખાલી છોકરાનો, તાની નો ફોન છે રહ્યો.
હમ પણ આ ફોન તો કેટલાનો હશે?
હમણાં સો મહિના થયા ડોશી નવો લાય
તમારે પૈસા હાલવાના એટલે પગારમાં?
ના વરાઈ દો પછી તખાજી કે રાગ રાગ તમે આલજો.
હારું હારું તાન, હારું હારું.
હા અરે સોપો બાપો છે ને નહીં ડોશી ફોન
એ તો મને જ પણ ચાલુ છે એમનો કરવાનો ડોહા,
આ તો પછી લગાવવાનો છે તાર નંબર બમ્બર. આ મને એ ખાને આ આ શોપ બાજુની દબાવે લાઈટ થાય મોય કે મને ખાલી આ શોપ દબાવવાનું કીધું હો.
એટલે એટલે શીખવાડ્યું એવું.
આ પછી કે બારીનો નંબર હોય ને છે ને
ડોહા ચાલુ છો કયો કોકનો ફોટો તો ડોહા.
અને ડોશી ચાર ચાર બાર તો આલી નહીં હોય.
અને તમે દાંત વાળો કે જાઓ લઈ આવો ચાર્જર ના હોય તો.
હા હું શેઠના ઘેર ચાર ચાર લઈને આવું હેઠ ગો રાખજે પા દેતવાથી આઘો રાખજે.
એટલે ઉપર ચાર્જર કરવું પડે.
આ તો હું છે ફૂટી જાય ફોન કર.
ના હું ના ફૂટવા દઉં.
હા હું ચાર્જર લેતા ભૂલી ગયો પાવે આવ્યો નહીં કીધું.
રોટવાનું તો કીધું ના ડોહાએ, કોઈ હું તો રોટવા નહીં કીધું હોત તોય ચો રોટવાની જતી હું. લાઈ પેલા લાલિયા પાસે જાઉં ને એને કહું મને શીખવાડ, આમાં તો કોઈ ખબર પડતી નહીં. હા જગ જગ જવા દે.
દાદા તારા વિના
અલા લાલિયા,
નથી. બોકા પાડે છે લે.
લાલિયા,
અલે બીનામાં તમે ઓહો આવો આવો જાને ચલાવો જાને ચલાવો.
ઓવાલ્યા, હું તો આખું ખેતર ગોતી ગોતીને મરી.
એટલે રિઝલ્ટ સારું આવતું એટલે હું તો વિડીયો બનાવતો હતો તાન.
હું હારું આવતું તું
રિઝલ્ટ આપણે મમ
રીઝલ રીઝલ તો પેલું આપણે ભણવા જઈએ ને પેલું આવતું ઈ રીઝલ તો
એ નહીં, આમ મસ્ત ફિલ્ટર જોઈ છો લાગો જોજો.
એ મુક આ જો તાર ભા
ઈ ન બોલા તાને
ના હો નહીં કોક કોક ઈવોને શેઠે આલ્યો હ.
મારે તે મોટું છે, મોકો કોણ છે?
કોઈ કોને ખબર ચેટલાનો ફોન હ. એટલે તું મને શીખવાડ બધું હેર ફટફટ.
જો હું જો હું તો આઈડી બની આલો જો એ આ ઇન્સ્ટા કાઢ્યું બરોબર બરોબર કમ્પ્લીટ.
હા,
આ ઇન્સ્ટા કાઢ્યું, આઈડી બની આલું તમે
એ આઈડો ને ફાયદો મને ના ખબર તું બને.
ડાયરેક્ટ વિડીયો ચાલુ કરું. હમ બરોબર. તો એ એ જોજો
હા, હું તો જેવી મસ્તન લાગુ લાલ્યા.
તાને. હા એક વિડીયો બનાવો, તમે વિડીયો બનાવો નાસ્તો
ઓમ ઓમ હે ઓમ બનાવી હોય
થોડો આગળ હેડો, આગળ આવી જાઓ, આટલા આવી જાઓ. હું તો મસ્ત ફિલ્ટર કાઢી આલું.
શું કાઢેલું
ફિલ્ટરમાં તમે મસ્ત દેખાય એવું.
એટલે એવું હું મેકઅપ આવે અંદર.
ઓ હા હા તમે આમાં આવી જાઓ.
ઓમ ઓમ ઉપર ઓમ ઓમ
કરું ચાલુ.
કેજે મને કેજે.
બતાય બતાય. હા, તો કેવી નાચું કોઈ અને હું થઈ જાઉં.
ફેમસ.
કેમાં લે હજી એક વિડિયો બનાય.
ઓહો, આ તખાભાઈ ની ડોશીએ તો દાંત વાળ્યો લ્યા. આ હું નાટક થોય છું કણે? અરે રા રા રા, ભગવાન, આના કરતા તમે વધારાવો તો સારું તું. હા હા, તખાન ઘેર જઈને સાવી ભરવી પડશે. તારી ડોશી ગોમાં દાંત વાળશે, ડિસ્કો કરે છે. બાપરે, જવા દે.
કઈ રીતે મૂકવાનો? એ કહું ના હોય તો હેડ, હું હવે ઘેર જાઉં.
પણ હું ઘેર જો તમે હજુ તો એક જ વિડીયો બનાવે, આપણે હાલ તારે એક જ વિડીયો બનાવે, ત્રણ ચાર વિડીયો બનાવો તો કોમ મેકઅપ આવે રોજ રોજ.
એવું એવું એટલે રોજ મેલવું પડે?
તાન તાન રોજ મેકઅપ કોક જુઓ તો શું લાગે, મસ્ત લાગે. તમે
અને આમાં પેલું ફોટો પડે
ઓવો ફોટો પાડ, લાવો ફોટો પાડું પેલા એક મસ્ત મસ્ત મારું કમ્પ્લીટ
બોલ, માથે ઓધી લો એટલે થોડી હારી લાગે, આમ કમ્પ્લીટ લાગુ.
કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી પાડું ફોટો. જબ્બર ફોટો આવી ગયો, જુઓ ખરા, જો લાગો છે. હે
મારા ડોહા તો ગોડા ગોડા થઈ જશે.
તાન બીજો ભાઈ, હા કમ્પ્લીટ, જો ખાલી નહીં મસ્ત ફોટો.
લે બીજો પાર. મસ્ત ને મસ્ત ને જેવી.
તાન
વળી શેઠે તો કે તખાજી લઈ જાઓ સારતર, તો અમારું શું કરવું છે? દરેક ને જે જેનું હોય એનું જ કોમમાં આવે. પછી આવ પછી લઈ લ્યા, પછી આવ પછી કમાર ને બમાર ખુલ્લું મેલી જો જઈએ તો આ ડોશી અરે ચાર્જર લાવો, શેઠને આલી ચાર્જર. હેતર બાજુ જઈએ પાઈ સાલ લેવા. કો વાંધો નહીં, અમારે તો સાલ લેવા ગયો છે ડોશીને કે એટલે ફરી આવશી પછી શાંતિથી વળી હંગાત હંગાત બે જણો ખાઈ લઈએ અને હું મારા પાસે કંપનીમાં જતો રહું. ચાર્જિંગ કે કરવું પડે પાવ કે પટી જાય વળી પાવ. પછી મારા હારાને ટેલિફોન લગાવું, ડાયરીમાં નંબર લખેલો જ છે. આ હારું કર્યું ટેલિફોન લાવી દીધો તે મારા હારાના હમાસર લો એમ. મારે ડોશીને જે જીદ પકડીને પણ એ તો આમાં મારા પરજાને એટલે મારા એનામાં સુખી રાખવી પડે ભાઈ. બાકી આ ડોહો જો પેલું એ કર્યું છે. હવે કોઈ વાંધો નહીં, એટલા વળી આવે ને એટલા વળી આરામ કરવા દે, પછી વળી અંગાત અંગાત ખાઈ લઈએ છીએ.
એ કાકા, અલ્યા કાકા, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
હા, ગામમાં કોઈ મરી ગયું?
અલ્યા યાર, મરી ગયો તો સારું હતું.
હા,
તારી ડોશી, તારી ડોશી, અલ્યા ભાઈ નહીં પડી, પેને નાટક કરે છે, ડિસ્કો કરે છે આમ.
ભોય પડી. હા, ચોકર ઓવા
તે ફોન લાવી આલ્યો. અલ્યા પેને હું ગજબ કરે છે બાપ, ડિસ્કો કરે છે અલ્યા. અલ્યા એવો ડિસ્કો કરે છે. અને હોભળ, ગામમાં કોક જો હમ, આ તો હું જોઈ ગયો છું, હું તો ઘરનો છું. હમણાં કોક આઈને બીજો મોટો માણસ જોઈ જાય તો શું થાય? અને સરપંચ બરપંચ જોઈ જાય તો શું થાય? અને ગામની ડોસો બીજી ના શીખ લ્યા. હું આમ આમ જા, હોટું લઈને જા જલ્દી, નકર તું જોઈએ તો વિડીયો. અલ્યા તું જોઈ કોક ઉતારશે ફોનમાં, આમ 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 નાસીશ બાપ.
વિડીયો ચાલુ કર્યા છે.
અલ્યા એવું તો નહીં ખબર પડતી, પણ પેલો છોકરો કોક હતો જેનો હકડો આવડો બટકું ઢેસણ જેવડો, પેલા શું નામ, શંકાનો છોકરો છે જાણે, મને એવું લાગ્યું.
કનો છોકરો હતો એવું?
અવળી પૂંઠી હતો આમ, એટલે કોઈ હરખું દેખાણું ના.
એમાં તમે ઘેર વધવા રહી નહીં ના નાટક કરવા હેતરમાં ઉપરી ગયો છે.
અલ્યા તો દોડતો દોડતો આમ તો આ સડ્યો. મેં કીધું તખાને ખબર હે કે નહીં શીખરે.
બેમજી, કોઈને વાત ના કરતા, વાત લીકીશ ના થઈ જો ગામમાં કોઈને કહેતા ના કરતા.
હા હા
તખાજી ફોન લઈ આલ્યો છે અને ડોશી હેતરમાં ડાન્સ કરે છે અને આ બધું ઢેકણું પૂછ, કોઈને વાત લીકીશ ના કરતા.
હા,
ભલા બે હાથ જોડું છું યાર.
નહીં થવા દો. લે આ બે હાથ ને ત્રીજું માથું, આ હોટું પકડો ને તારે ઝટ જો જલ્દી કઉ છું.
ડોશી ડોશી
મારે તો ક્યારે પૈ જઈને હા સડ્યો, હું જવું અમુક ઘેર.
કશો વાંધો નહીં, જો તઈ
હા હા.
હા ખો તને આમાં તમને ખબર પડશે. આ તમને ફોન બધું નાટક કરવા લઈ આવ્યો તો રોધવા રહ્યો નહીં, કમાર ખુલ્લું મેલી ના હેતરમાં જોવા કે ડાન્સ કરે છે, વિડીયો બનાવે છે, વાયરલ થયો છે, આ વાયરલ થયો છે. હમણાં હાલ બૈડાનો ધોકો પડશે ને એટલે ખબર પડશે. એટલે ઘર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ જરૂર કરો. બીજો ભાગ બનાવો કે ના બનાવો, શું થશે શું ના થશે તમે જુઓ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જવા દે હેતરમાં.